नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
શ્રીસંતરામ મંદિર નડિયાદ આયોજિત ગીતાજયંતી નિમિત્તે શ્રી સંતરામ સત્સંગ સંસ્કાર બાલસભામાં ચિત્રરંગ પૂરણી સ્પર્ધાનું આયોજન થયું હતું. આ સ્પર્ધામાં કુલ સત્તાણું બાળકોએ ભાગ લીધો હતો. બાલવાડીથી ધોરણ એકથી ચાર અને માખણ ખાતા બાલકૃષ્ણમાં રંગપૂરણી કરવાની હતી. ધોરણ પાંચથી આઠના બાળકોને વિષ્ણુ ભગવાનનો વામન અવતારનું ચિત્ર દોરી રંગ પૂરવાનો હતો. ધોરણ નવથી દસના બાળકોને મા સરસ્વતી અને ધોરણ અગિયાર બારના બાળકોને શ્રીરામના ચિત્રો દોરી રંગપૂરણી કરવાની હતી. આ સ્પર્ધામાં પરમ પૂજ્ય વંદનીય પૂજ્ય હરિદાસજી મહારાજ પધાર્યા હતા. બાળકોને ચિત્રો દોરતા, રંગ પૂરતા જોઈ ખૂબ આનંદિત થયા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પાઠવ્યા હતા. Reporter Bharatbhai Talpada, G P M C News twenty four by seven live, Mahudha.